નસવાડી તાલુકાની અંદર જે નર્મદા કાંઠેના જે ગામો છે, ત્યાં ગામોની અંદર એક ભયનો માહોલ, વાતાવરણ જે સર્જાઈ રહ્યો છે, એ એટલા માટે ભયનો માહોલ સર્જાયો છે કે જે હાઇડ્રો પ્રોજેક્ટના નામનો એક કંપની, ફેક્ટરી જેવું કહેવાય છે, એ આવવાથી આદિવાસીને ઘણું બધું નુકસાન થાય એમ છે. આ 10થી 11 ગામો એમાં વિસ્થાપિત થાય એમ છે. તો એ લોકોને કઈ જઈને વસવાટ કરવાના, કેટલી જમીન આપવાના છે, કઈ જગ્યા ઘર બનાવી આપવાના છે, કોઈ વિકલ્પ તો એની પાસે છે નથી. તો આ આદિવાસી લોકોને કઈ લઈ જવા માંગે છે એ જ ખબર નથી પડતી. અને એક બાજુ સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તો આદિવાસીને જમીન વિહોણા કરવાના, ઘર વિહોણા કરવાના, અને ખરેખર આ બહુ દુઃખની બાબત છે, આવું ના થવું જોઈએ. અને અમારી તો એક જ માંગ છે, મરી જશું પણ જમીન આપીશું નહીં. સમૂહમાં સૌ બધા વિરોધ કરી રહ્યા છે અને આનાથી બહુ ભય અને દુઃખની અંદર છે બધા લોકો. તો અમારી એક જ માંગ છે, આ પ્રોજેક્ટ આ વિસ્તારની અંદર ના થવું જોઈએ, એ જ અમારી સમૂહમાં માંગ છે. અને મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.